હા, હવે બાબુ ભાઈ સમજાવો બરોબર આનો પ્લાન્ટ આપો.
આ રાપર તાલુકા કોંગ્રેસ કમિટી આજે રાપર નગરમાં વિતરિત થતા પાણીની જે ગુણવત્તા છે એ ચકાસવા માટે પાણીની જે જે વ્યવસ્થા છે, નગાસર તળાવ છે, આ ફિલ્ટર પ્લાન્ટ છે, બધી જગ્યાએ વિઝિટ કરવા માટે આવેલા છીએ. અમે આ અગાઉ પાણીના આગોતરા આયોજન બાબતે પંદર ત્રણ બે હજાર પચીસના રોજ નગરપાલિકામાં પત્ર લખેલો. એના જવાબમાં એ લોકોએ કીધેલું કે અમે રાપર શહેરને ફિલ્ટર કરીને નગાસરમાંથી આવતા પાણીને ફિલ્ટર કરીને નગાસર તળાવનું પાણી રાપર શહેરના નાગરિકોને આપીએ છીએ. હવે આપણે આ જગ્યાએ જે ઊભા છીએ એ છે રાપર નગરનો ફિલ્ટર પ્લાન્ટ. એની હાલત તમે જોઈ શકો છો અને આ બાબતે તમને વધારે જાણકારી અમારા શહેર પ્રમુખ Ashokbhai Rathod તમને થોડીક અહીંયા જે જોવા મળ્યું છે એમને એ સમજાવશે.
ગઈકાલે અમારા કોંગ્રેસના પ્રતિનિધિઓ રાપર શહેરને કેવું પાણી મળે છે એ જોવા માટે આ શહેરનો પ્લાન્ટ છે પાણીનો, એ જગ્યાએ આવ્યા હતા. પાલિકા દ્વારા તો એવું કહેવામાં આવે છે કે રાપર શહેરને નગાસર તળાવમાંથી ફિલ્ટર થઈને પાણી મળે છે. તો આજે અમે આ કાલે પણ કોંગ્રેસ સમિતિના લોકો અહીંયા આવ્યા હતા, બધું ચકાસી ગયા. આજે ફરીથી આવ્યા છીએ કે કેવી રીતના પાણી ફિલ્ટર થઈને મળે છે. તો અહીંયા આવ્યા તો જે પ્રેસ નોટોમાં ભાજપની પ્રેસ નોટો હોય છે અને જમીન પરની વાસ્તવિકતા ખરેખર અલગ છે. આ ચાર ને ચાર આઠ જે અહીંયા પાણીના ટાંકાઓ દેખાઈ રહ્યા છે, આ ફિલ્ટર છે. પાણી આમાંથી ફિલ્ટર થઈને ગામને આપવાનું હોય છે. જે સામે પાણી વહે ઉપર આવે છે એ નગાસર તળાવમાંથી આવે છે ડાયરેક્ટ. એટલે મોટરથી ખાલી પાણી ઉપર ખેંચીને આ ટાંકામાં પાણી આવવું જોઈએ ત્યારે અહીંયા ફિલ્ટર થાય. અને આ ટાંકા મારફતે અહીંયા નાલીઓ બનાવે છે, એના દ્વારા મુખ્ય સપ્લાય જે ટાંકો છે ગામને પાણી આપે, એમાંથી આખા ગામને મળે. પણ અહીંયા આવ્યું તો દ્રશ્ય અલગ છે. છેલ્લા છ આઠ મહિનાથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ છે અને પાણી નગાસરથી ટ્રાન્સફર થઈને અહીંયા મોટરમાંથી ઊંચે ચડીને પાછું ટાંકામાં જાય છે. એ જ પાણી જે નગાસરમાંથી આવે છે એ પાણી ગામને મળે છે. એટલે આ પાણી બિલકુલ દૂષિત છે. આના પહેલા નગાસર તળાવે ગયા હતા, ત્યાંની હાલત પણ જોઈ. એટલે પાલિકા દ્વારા જે વાહિયાત દાવા કરવામાં આવે છે કે શહેરને પૂરતું સમયસર અને સ્વચ્છ પાણી મળે છે, એટલે હું તો રાપર શહેરના લોકોને એમ જ કહેવા માંગીશ કે કદાચ તમે કપડાં ધોવામાં કે બીજી ચીજ વસ્તુઓમાં પાણીનો ઉપયોગ કરતા હો તો એ છે તો હાનિકારક જ, પણ પીવામાં તો મહેરબાની કરીને આ પાણીનો ઉપયોગ કરતા નહીં, કારણ કે પાલિકા તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહી છે. જે છાપાઓમાં આપે છે એ અલગ છે અને જમીન પરની હકીકત આજે અમે જોઈ ત્યારે ખબર પડી. વિડીયોમાં પાણીની દુર્ગંધ નહીં આવે, નકે અહેસાસ થાય કે આ પાણી કેટલું દૂષિત છે. એટલે આ પાણી પીતા પહેલાં ધ્યાન રાખે અને પાલિકાને વિનંતી કરું છું કે માત્ર ને માત્ર રાપર શહેરની જનતાને મૂર્ખ બનાવવાનું કામ ન કરે અને આ પાણી એક મૌલિક સુવિધા કહેવાય, આ તમે પૂરી નથી પાડી શકતા અને દાવા તમે એક કરોડ, દસ કરોડ, પચાસ કરોડ, સો કરોડ, આટલા હજાર કરોડ આવા આવા દાવા કરો છો. વાહિયાત આ દાવા કરવાનું બંધ કરી દો.